સંઘ પ્રદેશ દમણમાં ગુરુવારના રોજ અષાઢ વદ અમાસને લઈ દરિયામાં બપોરે ભરતીના સમયે ભારે કરંટ જોવા મળ્યો હતો, જેને લઈ દરિયામાં ઊંચે સુધી મોજા ઉછળતા જોવા મળ્યા હતા. ભારે પવન સાથે ઉછળતા મોજા નાની દમણના નમોપથની દિવાલ સાથે અથડાઈ છેક પંદરથી વીસ ફૂટ ઊંચે સુધી ઉછળતા રોમાંચભર્યા દ્રશ્યો જોવા મળ્યા હતા. આ તરફ પ્રદેશની સહેલગાહે આવતા પર્યટકોએ પણ પોતાના મોબાઈલ કેમેરામાં ઉછળતા મોજાના દ્રશ્યને કેમેરામાં કેદ કરવાની સાથે રીલ બનાવવાની મજા માણી હતી, જ્યારે અન્ય યુવાનોએ કિનારાની પાળીના દાદરની રેલિંગ પાસે બેસી ભીંજાવાની મજા માણતા પણ જોવા મળ્યા હતા. તો બીજી તરફ રાજસ્થાન પર મોન્સૂન ટફ સક્રિય થવાના કારણે છેલ્લા બે દિવસોથી પંથકમાં ફરી વરસાદી માહોલ છવાયો છે, જેના કારણે હવામાન વિભાગ દ્વારા માછીમારોને છવ્વીસ જુલાઈ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. વાપીની ચણોદ કોલોનીના બંગલામાં ધાડ પાડી દોઢ લાખ રોકડ સાથે કંપની જમીનના ડોક્યુમેન્ટ્સ ચોરાયા, ચોરોએ દારૂની મહેફિલ માણી.
વાપી ચણોદ કોલોનીમાં ચોંકાવનારી ચોરીની ઘટના સામે આવી છે. ચણોદ વિસ્તારમાં સુપુષ્પ બંગલોઝના પ્લોટ નંબર એકસો ત્રણ ઓબ્લિક એચ ટુ, જે ઉદ્યોગપતિ દિલીપ ડાકલેનું નિવાસસ્થાન છે. ઉદ્યોગપતિનો પરિવાર દસ જુલાઈથી ત્રેવીસ જુલાઈ દરમિયાન સુરત ગયો હતો, જ્યાં પરિવારના એક સભ્યની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. આ સમયગાળામાં બંગલો ખાલી હોવાથી તસ્કરોએ બારીની જાળી કાપી અને મુખ્ય દરવાજાનું લોક તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. ઘરના બેડરૂમમાં ગોદરેજના લોખંડના કબાટમાંથી અંદાજે રૂપિયા એક લાખ પચાસ હજાર જેટલી રોકડ રકમ, જમીન કેસ સંબંધિત દસ્તાવેજો, કંપનીના અને અન્ય બંગલાના મહત્વપૂર્ણ દસ્તાવેજો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી બાદ તસ્કરો ઘરમાં જ દારૂની મહેફિલ મનાવી ગયા હોવાનો ખુલાસો થયો છે. દારૂની બોટલ અને પાણીની બોટલ બંગલા પાછળ છોડી હતી, જે ચોરીની બેફિકર હરકત સાબિત કરે છે. પરિવારના સભ્યોએ વાપી જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસ દ્વારા સ્થાનિક સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરો સુધી પહોંચવાની કોશિશ કરવામાં આવી રહી છે. બંગલામાં કોઈ સીસીટીવી કેમેરા ન લગાવ્યા હોવાના કારણે તપાસમાં મુશ્કેલીઓ આવી રહી છે. પોલીસે ચોરીના સ્થળેથી ચાંદીના કિંમતી વાસણો અને જમીનના દસ્તાવેજો ચોરી કરવાના કારણો અંગે પરિવારના સભ્યોના નિવેદનો નોંધ્યા છે. આજુબાજુના રહેવાસીઓના નિવેદનો પણ લેવામાં આવી રહ્યા છે. આ ચોરીની ઘટનાએ વાપી જીઆઈડીસી પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર સવાલો ઊભા કર્યા છે. દસ જુલાઈથી ત્રેવીસ જુલાઈ દરમિયાન બંગલામાં થયેલી ચોરી પોલીસ પેટ્રોલિંગ અને આજુબાજુના રહેવાસીઓની નિષ્ક્રિયતા સાબિત કરે છે. આ ચોરીની ઘટનાએ ચણોદ અને આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. સ્થાનિક લોકોમાં સુરક્ષાની ચિંતાઓ વધતી જોવા મળી રહી છે. પોલીસ પર મજબૂત કાર્યવાહી માટે દબાણ વધ્યું છે. વલસાડ નાનાપોંઢા માર્ગ પર એક ચાલતા ટેમ્પામાં લાગી આગ. વલસાડ નાસિક રોડ પર નાનાપોંઢા નજીક એક ચાલતા ટેમ્પોમાં અચાનક આગ લાગી જવાની ઘટના બની હતી. ટેમ્પો ચાલકે તત્કાળ સમજદારી બતાવતા વધુ જાનહાનિ ન થાય તે માટે ગાડીને રોડ પરથી નીચે ઉતારી દીધી હતી. આ ઝડપી કાર્યવાહીના કારણે કોઈ મોટી દુર્ઘટના ટળી ગઈ અને ટેમ્પો ચાલકનો બચાવ થયો. જો કે ટેમ્પોમાં ભરેલો તમામ માલસામાન સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ ગયો હતો. ઘટનાની જાણ મળતા જ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. જો કે આગ લાગવાનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી. આડત્રીસ વર્ષથી ચોરીના ગુનામાં ભાગતો વોન્ટેડ આરોપીને વલસાડ સિટી પોલીસે રાજસ્થાનથી ઝડપી પાડ્યો. વલસાડમાં રહેતા દિલીપભાઈ જીવણજીભાઈ દેસાઈની electronic power control system factory ચલાવતા હતા. તે દરમિયાન પ્રવીણભાઈ અંસારી રહે છિકારી, તાલુકો મેઘરજ, સાબરકાંઠા, જે પણ નોકરી કરતા હતા. તે દરમિયાન ગઈ તારીખ આઠ પાંચ ઓગણીસો ને અઠ્યાસીના રોજ દિલીપભાઈ દેસાઈએ કામ કરતા કર્મચારીઓના પગાર કવરમાં મૂકી ટેબલના ડ્રોવરમાં મૂકી ઘરે ગયા હતા. જે દરમિયાન કર્મચારીનો પગાર પ્રવીણભાઈ અસારીએ ચોરી કરી નાસી ગયો હતો.
જે અંગે વલસાડ સિટી પોલીસ મથકમાં આરોપી પ્રવીણ ઉદાભાઈ અસારી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. આરોપીને શોધવા માટે વારંવાર પોલીસ ત્યાં જવા તેમ છતાં મળી આવેલ ન હતો. જે અંગે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના અને માર્ગદર્શન હેઠળ વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમાર તેમની ટીમને બાતમી મળતા પોલીસની ટીમે રાજસ્થાનના બોર્ડર પાસેથી આડત્રીસ વર્ષથી ભાગતો વોન્ટેડ આરોપી પ્રવીણ ઉદાભાઈ અસારી રહે ચિકારી, તાલુકો મેઘરજ, જિલ્લા સાબરકાંઠાની ધરપકડ કરવામાં આવી હતી.
વલસાડ જિલ્લા પોલીસ દ્વારા માન્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સર એમના માર્ગદર્શન હેઠળ ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ અને આઈજીપી શ્રી પ્રેમવીર સિંહ સાહેબની સૂચનાથી એક ઓપરેશન હન્ટ ચલાવવામાં આવી રહ્યું છે. હન્ટ ઓપરેશન અંતર્ગત એક આખું નેશન વાઇડ ટ્રેકિંગ આખા દેશમાં વલસાડ જિલ્લા પોલીસમાં ક્રાઇમ કરીને નાસતા ફરતા ભાગતા આરોપીઓ, વોન્ટેડ આરોપીઓ બાબતે કરવામાં આવી રહ્યું છે. આ નેશન વાઇડ હન્ટ ઓપરેશન અંતર્ગત અત્યાર સુધીમાં કુલ પંચાણું જેટલા આરોપીઓ પકડી પાડવામાં આવ્યા છે અને એ જ ઓપરેશન હન્ટમાં Valsad city police station P I D D Parmar, P S I Denis Patel અને એમની સમગ્ર ટીમને એક મોટી સફળતા આડત્રીસ વર્ષ જૂના નાસતા ફરતા આરોપીને પકડી પાડવામાં મળી છે. ઓગણીસો ઇઠ્યાસીમાં દિલીપભાઈ દેસાઈ નામના એક વ્યક્તિ જે વલસાડ સિટીમાં એક ફેક્ટરી ચલાવતા હતા, એ ફેક્ટરીના જે કર્મચારીઓ છે એના પગાર જે એમણે એમના ટેબલ પર મૂકેલો હતો, એ ટેબલ પર મૂકેલો પગાર છે એ આ જે આરોપી છે એ આરોપી પ્રવીણ ઉદાભાઈ અસારી, એ આરોપી અને એનો મિત્ર એ બે જણા આ પગારની સમગ્ર રોકડ રકમ લઈને ભાગી છૂટ્યા હતા. અને છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રવીણભાઈ ઉદાભાઈ અસારી આ ગુનામાં વોન્ટેડ હતો. ડીડી પરમારની ટીમ, એમણે ટોટલ ટેકનિકલ ઇન્ટેલિજન્સ, એની સાથે સાથે આ આરોપી જે છે અરવલ્લી અને રાજસ્થાન બોર્ડર પર ગામડાઓમાં ક્યાંક રહેતો હોવાની ચોક્કસ ઇન્ફોર્મેશન હતી અને આરોપી જે છે એને જ્યારે પણ ટીમ પકડવા માટે જતી હતી રાજસ્થાન બોર્ડરના ગામડાઓમાં અને પર્વતોમાં એ નાસી જતો હતો, પરંતુ ચોક્કસ વર્કઆઉટ કરીને એ આરોપીને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા મળી છે. ઓગણીસો ઇઠ્યાસીના નોકર ચોરીના આઈપીસી ત્રણસો એક્યાસીના ગુનાના આરોપીને આડત્રીસ વર્ષ બાદ વલસાડ જિલ્લા પોલીસે પકડી પાડ્યો છે અને ન્યાયિક કાર્યવાહી.
વલસાડના હનુમાન ભાગડા ગામમાં વૃક્ષ ધરાશયી થતાં પરિવાર બેઘર, મહિલાનો ચમત્કારિક બચાવ. વલસાડ જિલ્લાના હનુમાન ભાગડા ગામમાં આજે એક દુઃખદ ઘટના બની છે. અષાઢી અમાસને લઈ તેજ પવન સાથે વરસાદના કારણે એક મોટું નાળિયેરીનું વૃક્ષ ધરાશયી થઈને એક પરિવારના મકાન પર પડ્યું છે. આ ઘટનામાં ઘરમાં કામ કરતી એક મહિલાનો ચમત્કારિક બચાવ થયો છે. ઘટના સમયે ઘરમાં માત્ર માતા અને પુત્ર જ હાજર હતા. જ્યારે મોટું નાળિયેરીનું વૃક્ષ મકાન પર પડ્યું ત્યારે ઘરમાં મહિલા કામકાજમાં વ્યસ્ત હતા. વૃક્ષ પડવાના કારણે તેમને શરીરમાં નાની મોટી ઈજાઓ સાથે ગુપ્ત માર પણ લાગ્યો હતો. જોકે ઘટનામાં તેમનો જીવ બચી ગયો હતો.
ઘટનાની જાણ મળતા જ સ્થાનિક લોકો અને ગામના સરપંચ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે તાત્કાલિક મદદની વ્યવસ્થા કરી અને પરિસ્થિતિનું અવલોકન કર્યું હતું. વૃક્ષ પડવાના કારણે મકાનને ગંભીર નુકસાન થયું છે અને તે રહેવા લાયક નથી રહ્યું. આ દુર્ઘટનાના કારણે સંબંધિત પરિવાર સંપૂર્ણપણે બેઘર થઈ ગયો છે અને તેમને રસ્તા પર આવવું પડ્યું છે. આ પરિવાર છેલ્લા ચાલીસ વર્ષોથી આ જ ઘરમાં રહેતો હતો અને હવે તેમની પાસે કોઈ આશરો નથી. આ સંકટની ઘડીમાં પરિવારે સરકાર પાસે તાત્કાલિક સહાયની અપીલ કરી છે.
ચાલીસ વર્ષથી રહેતા છે અને આ બાજુની જમીનમાંથી નાળિયેરી પડી, બાર સાડા બારે પડી અને હું રસોઈ બનાવતી હતી, તો રસોઈ બનાવતી હતી ને એકદમ આવી પડ્યું તો મને આ સ્ટનમાં આંચકો લાગ્યો છે, ગુપ્પટ અને માથામાં ગુપ્પટ લાગ્યું છે અને હાથમાં ગુપ્પટ લાગ્યું છે અને આખું મારું ઘર તૂટી ગયું છે. અને અમારું કોઈ રરવાવાળું કોઈ નથી, છોકરો જાટો છે. નુકસાન ઘણું થયું છે, પતરા બધું ભાંગી ગયું છે. કરી છે પણ એનો કોણે ફોન ઉચક્યો નથી ને આવ્યા નથી જોવા હારું. અને બાજુમાં બી બીજી બી નાળિયેરી પડે એવું છે, તો સાહેબ રાતના જો પડી તો અમને ફૂટેલામાં હું થઈ જાય તો અમને થોડી ખબર પડવાની છે.
આજરોજ જે ઘટના બની, ગીતાબેન અરુણભાઈ રાઠોડ જે ભગત ફળિયા ત્રણ રસ્તા પર રહી છે, એમનું મકાન આજે વર્ષોથી ચાલીસ પિસ્તાલીસ વર્ષ ઉપર બાપદાદાથી રહેતા આવેલા અને સ્વામીની જમીનમાં પ્રદીપભાઈ ચૌહાણની જમીન આવેલી અને એના અંદર ઘણા ઝાડવાઓ છે. વારંવાર મેં તો કીધું જ છે કે ભાઈ તમે આવીને સાફ કરો, એ લોકો કોઈ ધ્યાનમાં લીધું નહીં. અને આજરોજ જે ઘટના બની તો નારિયેળી તૂટી પડી અને એ તૂટી એટલે દિવાલ પર પડી અને પતરા આખા તૂટીને સાફ જ થઈ ગયા, અંદર ઘર વખરી સામાન વાસણ બાસણ બધું જ એ થઈ ગયું. અને જે ગીતાબેન અરુણભાઈ જે મકાન માલિક ખરા એમને સ્ટેન્ડ મૂકેલું છે, જેવું માથા પર પડ્યું એટલે એમને દુખાવો પણ ચાલુ થઈ ગયો અને તકલીફ એટલે મા દીકરા બે જ છે, ઘરમાં કોઈ આપી ચલાવવાળું કે કોઈ કરવાવાળું છે જ નહીં મળે. એટલે એક જ અમ, અ, માલિકને આશા કે આપણને કે એ લોકોને ઘર વખરી જે સામાન બગાડ્યું છે એ રાહત કરી આપે. અને મારા પંચાયતથી તો કેવું છે કે મારાથી થાય એટલું તો હું કરવાની છે, પણ માલિકથી જે થયું છે ને આ- આજે હું એક નારિયેલીથી કરું, બીજી નારિયેલી પડે, બીજી ત્રીજી પડે તો એની જવાબદારી કોણ લેશે? એ તો માલિક જ લેવું પડે ને.
અમે અત્યારે કમસે કમ અમે પચાસ સાઠ સિત્તેર વર્ષ જેવા રહીએ અમે. તો મેં આજે મેં જોબ પર હતો ને ફોન આવ્યો કે ઘર પર મમ્મી કે નારિયેળ તૂટી પડી છે. મેં જોબ પરથી ઘર આવ્યો, ઘરે આવીને જોયું તો બહુ નુકસાન થઈ ગયેલું, પતરા તૂટી ગયા અને વાસણ ને બધું બધું થઈ ગયું, નુકસાન થયું. હા, જમીનવાળાને નારિયેળવાળાને ફોન કર્યો તો ફોન જ કહે કે અમારા આમ છે ને તેમ છે, કહેવા લાગ્યા ને કહેવા લાગ્યા કે અમારથી અવાહે નહીં ને આમ કોઈ કહેવા લાગ્યા ને ફોન પાછો કર્યો, ફોન ઉચકે નહીં પાછા.
વલસાડના ધરમપુરમાં દિવાસાના દિવસે રમાતી અનોખી ટપ્પા દાવ રમત, પરંપરાગત આદિવાસી રમત આજે પણ જીવંત રાખવામાં આવે છે.
વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં દિવાસાના પવિત્ર દિવસે એક અનોખી અને પરંપરાગત રમત ટપ્પા દાવ રમવામાં આવે છે. આ રમત આદિવાસી સમુદાયની સદીઓ જૂની પરંપરા છે, જે આજે પણ સ્થાનિક યુવાનો દ્વારા મહાન ઉત્સવ તરીકે મનાવવામાં આવે છે અને રમવામાં આવે છે. ધરમપુરના બજાર ફળિયા, સમડી ચોક અને ઝાપા બજાર વિસ્તારમાં આ રમત મોટા ધામધૂમથી આયોજિત કરવામાં આવે છે. આ રમતમાં બે યુવાનો સામસામે ઊભા રહીને નાળિયેરને પકડે છે અને એકબીજાના નાળિયેર પર પ્રહાર કરીને તેને ફોડવાનો પ્રયાસ કરે છે. જે યુવાન સફળતાપૂર્વક બીજાનું નાળિયેર ફોડે છે તેને વિજેતા જાહેર કરવામાં આવે છે અને તે હારેલા યુવાનનું નાળિયેર પોતાની સાથે લઈ જાય છે. આ રમત માત્ર મનોરંજન નથી, પરંતુ આદિવાસી સમુદાયની ધાર્મિક અને સાંસ્કૃતિક મૂલ્યોનું પ્રતિનિધિત્વ કરે છે. દિવાસાનો પર્વ અષાઢ મહિનાના છેલ્લા દિવસે ઉજવવામાં આવે છે, જે આદિવાસી સમાજ માટે અત્યંત મહત્વનો દિવસ છે. આ દિવસે ખેતીના કામો પૂર્ણ થાય છે અને ચોમાસાની શરૂઆત થાય છે. સ્થાનિક આદિવાસી સમુદાયના જણાવ્યા મુજબ આ પર્વ પ્રકૃતિના રક્ષણ, ગામના કલ્યાણ અને ખેતીની સુરક્ષા માટે ઉજવવામાં આવે છે. પરંપરા અનુસાર આ દિવસે ઢીંગલા ઢીંગલીને વહેતા પાણીમાં વહેવડાવવામાં આવે છે અને ટપ્પા દાવની રમત રમવામાં આવે છે. નાળિયેરને આદિવાસી સમુદાયમાં પવિત્ર ફળ માનવામાં આવે છે, તેથી દિવાસાના દિવસે નાળિયેરને એકબીજા સાથે અથડાવીને આ પર્વની ઉજવણી કરવામાં આવે છે. આ રમત દરમિયાન મોટી સંખ્યામાં લોકો તમામ વિસ્તારોમાંથી આવીને આ પરંપરાગત રમતનો આનંદ માણે છે. ધરમપુરના આદિવાસી યુવાનો આ વર્ષોથી ચાલી આવેલી પરંપરાને જીવંત રાખવા માટે વચનબદ્ધ છે. તેઓ માને છે કે આવી પરંપરાઓ તેમની સાંસ્કૃતિક ઓળખ અને વિરાસતનો મહત્વનો ભાગ છે. આ રમત આદિવાસી સમુદાયની એકતા, ભાઈચારો અને તેમની સમૃદ્ધ સાંસ્કૃતિક પરંપરાનું જીવંત ઉદાહરણ છે. દિવાસાના પર્વ અને ટપ્પા દાવની રમત આદિવાસી યુવાનોમાં ઉત્સાહ અને ઉમંગ લાવે છે અને તેમની પરંપરાગત મૂલ્યોને આગળ વધારવામાં મદદ કરે છે.
આજનો પર્વ દિવાસાનો પર્વ છે. આદિવાસી સમાજનો, સમગ્ર આદિવાસી સમાજનો પર્વ છે, જે આદિકાળથી ઉજવતા આવેલો પર્વ છે. ખાસ કરીને અષાઢ મહિનાના છેલ્લો દિવસ એટલે કે અમાસના દિવસે આદિવાસી સમાજ દ્વારા પરંપરાગત ઉજવવામાં આવતો પર્વ છે. ખાસ કરીને આજના દિવસે આદિવાસી સમાજ મોટાભાગે ખેતી ઉપર નભતો સમાજ છે અને એ દિવસે મોટાભાગે ખેતીના કામ અને એમાં પણ ખાસ કરીને અનાજની ફેર રોપણી, ડાંગર અને નાગલી, એનું કામ પૂર્ણ થાય છે અથવા પૂર્ણતાના આરે આવે છે. અને અષાઢના દિવસથી આપણા સમાજમાં, આપણા વિસ્તારમાં પૂર્ણ ચોમાસાની શરૂઆત થાય છે અને એ શરૂઆત માટે ખાસ કરીને કુદરતીને પ્રકૃતિના જતન માટે, ગામના રક્ષણ માટે અને ખેતીના રક્ષણ માટે પૂજન કરવામાં આવે છે. એના માટે ખાસ કરીને આ દિવાસાની ઉજવણી કરવામાં આવે છે. એમાં ખાસ કરીને ઉત્સવમાં નારિયેળને અર્પણ, ધરતી માતાને અર્પણ કરવામાં આવે છે, અનાજનું અર્પણ જેવું ગામડામાં ઢીંગલાને પાણીમાં વહેતા મૂકવામાં આવે છે. ટપ્પા દાવની રમત કરીએ તો આપણે નારિયેળના વિવિધ આપણા આદિવાસી સમાજ કે બીજા અન્ય સમાજ પણ આમાં મહત્વનો ભાગ ભજવે છે, ઉત્સવ મનાવે છે અને નારિયેળને આમ પર પવિત્ર માનવામાં આવે છે. નારિયેળને એકબીજા સાથે અથડાવીને, એકબીજાના હાથમાં અથડાવીને જેમને તોડવામાં આવે છે તો એમને જે તૂટે છે એ એમનો વિજય તરીકે સામે આપી દેવામાં આવે છે અને એ પર્વ તરીકે ઉજવવામાં આવે છે.
વલસાડ જિલ્લા પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં સિત્તોતેર પોઈન્ટ તેત્રીસ લાખની વસ્તુઓ માલિકોને પરત કરી. વલસાડ જિલ્લા પોલીસ વિભાગે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મહત્વપૂર્ણ કામગીરી કરી છે. પોલીસે સિત્તોતેર પોઈન્ટ તેત્રીસ લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કર્યો છે. તેરા તુજકો અર્પણના આ કાર્યક્રમ અંતર્ગત ચોરી થયેલ એકસો એકસઠ મોબાઈલ ફોન અને પંચાવન સોના ચાંદીના દાગીના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા છે. પોલીસની ટીમે ટેકનિકલ સર્વિલન્સ અને બાતમીદારોની મદદથી એકસો તોતેર અલગ અલગ ગુનાઓમાં આરોપીઓની ધરપકડ કરી હતી. સુરત રેન્જના આઈજી પ્રેમવીર સિંહની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં કોર્ટની મંજૂરી મેળવીને ચોરાયેલો અને ખોવાયેલો મુદ્દામાલ પરત કરવામાં આવ્યો. આઈજીએ નાગરિકોને અપીલ કરી કે કોઈપણ ઘટના બને તો તુરંત જ પોલીસને જાણ કરી. તેમણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા માટે પોલીસને સહયોગ આપવા પણ અનુરોધ કર્યો છે.
વાપી ઉદ્યોગનગર પી
ગૃહ રાજ્યમંત્રીશ્રીના સુચારુ માર્ગદર્શન અને પહેલ દ્વારા.
તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ હેઠળ એકસો તોતેર ભોગ બનનાર લોકોને આ લોકોના સત્યોતેર લાખથી વધારે કિંમતના મુદ્દામાલ આ લોકોને પરત કરવામાં આવેલ છે. આમાં એકસો એકસઠ મોબાઈલ ફોન, પંચાવન સોના ચાંદીના દરદાગીના અને છ વાહનો, આમાં એક સ્કોડા કાર પણ સામેલ છે. આટલું મુદ્દામાલ લોકોને અહીંયા બોલાવીને પરત કરવામાં આવેલ છે. આજે તેરા તુજકો અર્પણ જે છે એ ગુજરાત પોલીસની એક ખૂબ જ પ્રજાલક્ષી કામગીરી છે, જે અમે માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય ગૃહ રાજ્ય મંત્રીશ્રીના નિર્દેશનમાં લગાતાર કરીએ છીએ. અગર હું આખા સુરત રેન્જની વાત કરું તો છેલ્લા દોઢ વર્ષમાં અમે આખા રેન્જમાં સાડા અઢાર કરોડ ની કિંમતના મુદ્દામાલને તેરા તુજકો કાર્યક્રમ અર્પણ કાર્યક્રમ અંતર્ગત લોકોને પરત કરેલા છે. એ જ રીતથી અમારું જે સાયબર ક્રાઇમ થાય છે, તો સાયબર ક્રાઇમમાં લોકોને છેતરપિંડી થાય છે. આ છેતરપિંડીમાં પણ અમે લોકોના જે રકમ છે એ પરત કરાવીએ છીએ અને અત્યાર સુધી છેલ્લા દોઢેક વર્ષમાં અમે દસ કરોડ જેટલી કિંમતના જે કિંમતના જે સાયબર ફ્રોડ થયેલા હતા, આમાંથી દસ કરોડ રૂપિયા જેટલા લોકોને અમે પરત કરાવી ચૂક્યા છીએ. તો એ રીતથી જે ગુજરાત પોલીસ અને જે વલસાડ જિલ્લા પોલીસ કે સુરત રેન્જની જે પોલીસ ફોર્સીસ છે, એ બધી લોકોના મુદ્દામાલ અને આ લોકોની જે રોકડ રકમનું જે જે છેતરપિંડી થયેલી હોય એ લોકોને તત્કાલ મળે તેના માટે અમે લોકો સતત પ્રયત્નશીલ છીએ.
પારડી હાઈવે પર થયેલી મારામારી પ્રકરણમાં પોલીસે નાસિકના ત્રણ આરોપીઓની ધરપકડ કરી. હોટેલના પાર્કિંગમાં બે વ્યક્તિઓ પર હુમલો કર્યો હતો. પારડી હાઈવે પર ફાઉન્ટેન હોટલના પાર્કિંગમાં થયેલી મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયોમાં કેટલાક યુવાનો બે વ્યક્તિઓ પર લાકડીઓ વડે હુમલો કરતા નજરે પડ્યા હતા. પારડી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા મહારાષ્ટ્રના નાસિકથી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓમાં ધનંજય શાંતિલાલ જગતાપ, પ્રતીક સુરેશભાઈ ગઢવી અને સાહિલ રાજેન્દ્ર કુંવરનો સમાવેશ થાય છે. પારડી પોલીસ મથકના પીઆઈ જી આર ગઢવીના નેતૃત્વમાં પોલીસ ટીમે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે હુમલાના કારણોની તપાસ શરૂ કરી છે. આ ઘટનાને કારણે વિસ્તારમાં થોડા સમય માટે તણાવનો માહોલ સર્જાયો હતો. પોલીસે લોકોને અપીલ કરી છે કે અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે જ આવા વિડીયો વાયરલ કરવાનું ટાળવા જણાવ્યું છે. કપરાડા તાલુકાના સુખાલા ગામે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ નિયામક શ્રી કચેરી ગાંધીનગર, વલસાડ જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા, વલસાડ સરકારી આયુર્વેદ દવાખાનું જોગવેલ અને કપરાડા દ્વારા નિદાન અને સારવાર કેમ્પ સફળતાપૂર્વક યોજાયો. આ આરોગ્યલક્ષી કેમ્પમાં મોટી સંખ્યામાં ગ્રામજનોની હાજરી રહી. આ કેમ્પની ઔપચારિક શરૂઆત નિવૃત્ત અધિક કલેક્ટર જેડી પટેલ અને ડોક્ટર પિયુષ ધૂમ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. કાર્યક્રમનું આયોજન આયુર્વેદિક દવાખાનું જોગવેલ કપરાડા દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે સહયોગ રિલીફ ફાઉન્ડેશન વલસાડ તથા સુખાલા એજ્યુકેશન અને લાઇબ્રેરી દ્વારા આપવામાં આવ્યો. આ કેમ્પમાં દિનચર્યા, પ્રમેહ, એચટી, સંધિવાન, સ્ત્રીરોગ, ડેન્ગ્યુ, મલેરિયા, શરદી, ઉધરસ, તાવ, સાંધાના દુખાવા, ત્વચા રોગો, પાચન સમસ્યાઓ અને જીવનશૈલી સંબંધિત તકલીફો અંગે નિદાન આપવામાં આવ્યું. ઘણા લોકોએ નિઃશુલ્ક આયુર્વેદિક દવાઓનો લાભ લીધો. કેમ્પ દરમિયાન સુખાલા ગામના સરપંચ શંકરભાઈ પટેલ, મનોજભાઈ પટેલ, ઘનશ્યામભાઈ પટેલ, આચાર્ય હરેશભાઈ પટેલ, આંગણવાડીની બહેનો, ગ્રામજનોએ અને યુવાનોએ ઉત્સાહભેર સહકાર આપ્યો હતો.
સુખાલા ગામે આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એ આયોજન પાછળ સતીશભાઈ, કે જે મારા સાથી મિત્ર છે, પત્રકાર છે, જેમણે ખૂબ જ મહેનત કરીને આજે સુખાલા ગામે એક આયુર્વેદિક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણા લોકોએ લાભ લીધો. જેમાં દિનચર્યા, ઋતુચર્યા, ડેન્ગ્યુ, મેલેરિયા વિશે એક માહિતી આપવામાં આવી. હાઇપરટેન્શન, સુગર કે જે પ્રમેય કહેવામાં આવે, જેના વિશે ઘણા લોકોએ લાભ લીધો. ઘણા લોકોએ ઘણી ઘણા બધા લોકોએ આયુર્વેદ વિશે જાણતા ન હતા, કઈ રીતનું જીવવું જોઈએ, ખાણીપીણી શું છે, એ વિશે ઘણા લોકોએ એમાં માહિતી આપવામાં આવી.
આયુર્વેદિક છે ને, એક આપણા જીવન માટે શ્રેષ્ઠતામાં શ્રેષ્ઠ કહેવાય એવી ઔષધિ, જે આપણને બિલકુલ નિરોગી રાખે, એની કોઈ આડઅસર નહીં, કોઈ બીજી કોઈ ઇફેક્ટ નહીં. અને આપણે જીવનને જો સ્વસ્થ રાખવું હોય અને સુંદર બનાવવું હોય તો આયુર્વેદિક સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. હું એવું માનું છું. હું વર્ષોથી લગભગ આનો જે ઉપયોગ ઓગણીસો એંસીથી કરું છું, આજથી નથી, ઓગણીસો એંસીથી કરું છું. અને મને જે જરૂરી લાગે એ મોટાભાગનું કંઈક એકબીજા આવા ડૉક્ટર સાહેબો કે બીજાને મળીને હું મારા જીવન માટે ઉપયોગ કરું છું. હું આ એક લોકોમાં એક માનસિકતા છે કે કેમિકલ જે છે, આપણે શું કહીએ એની ટેબ્લેટ્સ બધી, એ ટેબ્લેટ્સ આપણે ડૉક્ટર પાસે જઈએ ને એ લે તો જ સારું થાય, પણ એની પાછળ જો આપણે રહસ્ય જોઈએ તો એ એક રોગને ડાબે છે અને બીજા રોગને ઊભું કરે છે. એટલે આ એક આયુર્વેદિક એવું છે કે જેમાં એ જડમૂળથી નીકળે છે. પેલું તો ખાલી સ્ટોપ કરે છે અને બીજું એમાંથી ઉથલો લે છે. એટલે આ એક આપણા માટે ખૂબ જરૂરી છે અને આ કરવું જરૂરી છે.